મેંદરડામાં જૂનાગઢ LCBના દરોડા, મોટા જુગારધામનો પર્દાફાશ, ૪૦ આરોપીઓ ઝડપાયા, રૂ. ૧૯.૬૪ લાખનો મુદ્દામાલ જપ્ત. જૂનાગઢ, જૂનાગઢની સ્થાનિક ગુના શાખા એલસીબી એ મેંદરડાના સામાકાંઠા વિસ્તારમાં લવ મહેશભાઈ સોલંકીની માલિકીની વાડીમાં ચાલતા મોટા જુગારધામ પર દરોડો પાડીને મહત્વની કાર્યવાહી હાથ ધરી છે. આ દરોડામાં કુલ ૪૦ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી રોકડા રૂ. 2,01,090, એક ફોરવ્હીલ વાહન અને ૨૩ મોટરસાયકલ કુલ કિંમત રૂ. 13,30,000 તેમજ ૩૩ મોબાઈલ ફોન કિંમત રૂ. 4,33,000 મળી કુલ રૂ. 19,64,090નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસ સૂત્રો અનુસાર, ગુપ્ત માહિતીના આધારે એલસીબી અને મેંદરડા પોલીસે આ જુગારધામ પર ચોક્કસ આયોજન સાથે રેડ કરી હતી. આરોપીઓ જાહેરમાં ગંજીપત્તાના પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમતા હોવાનું જણાયું હતું. આ ગેરકાયદેસર પ્રવૃત્તિ મેંદરડા પોલીસની મીઠી નજર હેઠળ ચાલી રહી હોવાનું બહાર આવ્યું છે, જે બાદ એલસીબીએ આકરી કાર્યવાહી કરી. વાડીના માલિક લવ મહેશભાઈ સોલંકી સહિત અન્ય ૩૯ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર ધારા હેઠળ ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. આ ઘટનાએ સ્થાનિક વિસ્તારમાં ખળભળાટ મચાવ્યો છે. એલસીબી અને મેંદરડા પોલીસે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક પગલાં લેવાની ચેતવણી આપી છે અને ભવિષ્યમાં આવા દરોડા ચાલુ રહેશે તેવું જણાવ્યું છે.
જૂનાગઢ રેન્જના માનનીય આઈજીપી સાહેબ તથા જૂનાગઢ જિલ્લાના માનનીય એસપી સાહેબનાઓ દ્વારા અવારનવાર પ્રોહી તેમજ જુગારની પ્રવૃત્તિ સદંતર બંધ થાય તે માટે અમને સૂચના આપવામાં આવતી હોય છે. જે આધારે અમે અમારા સ્ટાફને કડકાઈથી સૂચના આપવામાં આવેલી. જે આધારે કાલે 22 ઓગસ્ટના રોજ વનરાજસિંહને બાતમી મળેલી કે મેંદરડા ગામ વિસ્તારમાં એક લવ સોલંકી નામના વ્યક્તિ પોતાના વાડીમાં કેટલાક ઈસમોને બોલાવીને જુગાર રમાડે છે, જે આધારે અમે ખાનગી રાહે હકીકતની તપાસ કરતા હકીકત સત્ય હોવાની જાણ થયેલી, જે આધારે અમે પીકે ગઢવી પીએસઆઈ તેમજ સ્ટાફ સાથે મેંદરડા ગામે મોકલીને બાતમીવાળી જગ્યાએ રેડ કરતા કુલ 40 ઈસમો જુગાર રમતા મળી આવેલા હતા. તેમની અંગઝડતીમાંથી ટોટલ રૂપિયા 2,01,000 તેમજ તેમની કુલ્લે 23 બાઇક, 33 મોબાઈલ અને એક ફોર વ્હીલ, આમ મળીને કુલ 19,64,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. તમામ આરોપીઓ વિરુદ્ધમાં મેંદરડા પોલીસ સ્ટેશન ગુનો રજીસ્ટર કરી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
સૌથી વધારે રકમ કેની પાસે હતી? કોઈ એવું હતું?
એ જોવું પડે.
સર.
ઝડપી.